સાબરકાંઠા જિલ્લાના વિજયનગરમાં એસટી એસસી આરક્ષણમાં ક્રિમિલિયર નોન ક્રિમિલિયર લાગુ કરતા વિરોધ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ સ્વયંભૂ બંધ પાડી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. એસટી એસસી આરક્ષણમાં ક્રિમિલિયર અને નોન ક્રિમિલિયર લાગુ કરાવવાને લઈને સમગ્ર દેશમાં વિરોધ જોવા મળ્યો છે અને ભારત બંધનું એલાન પણ આપવામાં આવ્યું. તો ત્યારે વિજયનગર તાલુકામાં બંધની અસર જોવા મળી હતી, જેમાં વિજયનગર, ચઠોડા, આંતરસુબા આશ્રમ, ચંદ્રોખા સહિતના બજારોમાં લોકોએ સ્વયંભૂ બંધ પાડ્યો હતો. તો વિજયનગર તાલુકાના મોટી સંખ્યામાં એસટી સ્થાનિક અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રજૂઆત પણ કરાઈ હતી. તો સ્થાનિકોએ આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી. આપને પણ જણાવી દઈએ કે એસસી એસટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, બંધનું એલાન થયું છે, બંધ પણ રાખવામાં આવ્યું છે. દેશભરમાં વિરોધ જોવા મળ્યો, જેને લઈને એલાન આપવામાં આવ્યું હતું. વિજયનગર તાલુકામાં બંધની અસર જોવા મળી હતી. વિજયનગરના ચિઠોડા, આંતરસુબા આશ્રમ, ચંદ્રોખા સહિતના બાજારોમાં લોકોએ સ્વયંભૂ બંધ રાખી બંધ પાડ્યું હતું. વિજયનગર તાલુકાના મોટી સંખ્યામાં એસટી સ્થાનિક અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી.